પાનોલી ઔદ્યોગિક વસાહતને લગતા ગ્રામજનોના વિવિધ પ્રશ્નોને લઈ નોટિફાઈ કચેરી પાનોલી ખાતે લોકદરબાર રૂપી બેઠક યોજવામાં આવી હતી. જીપીસીબીના પ્રાદેશિક અધિકારી ડોક્ટર જિજ્ઞાસા ઓઝા, નોટિફાઈ અધિકારી પાનોલી, પાનોલી ઉદ્યોગ મંડળના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પાનોલી, સંજાલી, ઉમરવાડા, અલુજા, ખરોડ સહિત નજીકના ગ્રામોના આગેવાનો અને તેમના સરપંચ અને પંચાયત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકના પ્રારંભમાં જ મીડિયા પ્રવેશતા તેમને નો એન્ટ્રી કરી બંધ બારણે બેઠક શરૂ કરી હતી. જો કે એન કે પ્રકારે મીડિયા પ્રવેશતા જ બેઠક ગણતરીના સમયમાં જ આટોપી લેવામાં આવી હતી. ગ્રામજનો દ્વારા મુખ્યત્વે પીવાના શુદ્ધ પાણી, ઔદ્યોગિક વસાહતમાંથી ફેલાતા હવા પ્રદૂષણ તેમજ પાનોલી વસાહતમાંથી વાનખાડી તેમજ અન્ય કાસમાં ફેલાતા કેમિકલયુક્ત પાણી અંગેના તેમજ આરોગ્યલક્ષી પ્રશ્નોની રજૂઆત કરાઈ હતી. તેના શું નિરાકરણ આવશે એ આગામી દિવસોમાં નક્કી કરવામાં આવશે. આ વચ્ચે જળ પ્રદૂષણના મુદ્દે થયેલી રજૂઆતો તેમજ ગ્રામજનો સ્થળ પર મુલાકાત લેવાનો આગ્રહ વચ્ચે તમામ લોકો પાનોલી એસ્ટેટ અને ઉમરવાડા સીમમાં તેમજ અન્ય ગામોમાં જ્યાં જ્યાંથી પાણી નીકળી આવતા હતા તે સ્થળ લઈ જઈ પ્રત્યક્ષ રજૂઆત કરી હતી. જે અંગે સ્થળ પરથી સેમ્પલ પણ લેવડાવ્યા હતા. આ અંગે જીપીસીબી પ્રાદેશિક અધિકારી ડોક્ટર જિજ્ઞાસા ઓઝાએ જણાવ્યું હતું કે ગ્રામજનોના રજૂઆતને ધ્યાનમાં લઈ જ્યાંથી પાણી નીકળ્યું હતું તે સ્થળ તપાસ કરાઈ છે, સેમ્પલ લેવાયા છે. પ્રાથમિક દ્રષ્ટિએ પાણી સંજાલી તેમજ પાનોલી સુએઝ ડ્રેનેજ પાણી હોવાથી લાગી રહ્યું છે. ખરેખર સેમ્પલ લીધા પરિણામ આવ્યા બાદ ખબર પડશે.
Hello, good morning everyone. હવે તારીખ 9/12/2025ના રોજ 11:30 કલાકે પાનોલી જીઆઈડીસી ઓફિસના અંદર જે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યાં ઘણા બધા આજુબાજુના ગામના જે પણ સભ્યો છે, જે પણ મોટા વડીલો છે, તે દરેક પોતાનો પ્રશ્ન લઈને આવ્યા હતા. હવે એના અંદર મારું ખાલી કહેવું જ એટલું જ હતું કે મને જ્યારે આ વસ્તુની ખબર પડી ત્યારે મેં પણ મારા પોતાના પ્રશ્નો જે હતા એ મેં ભેગા કર્યા અને એક કાગળ પર આ મારા દરેક પ્રશ્નો હું લખીને આવ્યો. હવે સભા અંદર 10-15 મિનિટ ચાલી. હવે જ્યારે છેલ્લે મને બોલવાનો મોકો મળ્યો ત્યારે મેં મારા દરેક પ્રશ્નો એમની સમક્ષ રજૂ કર્યા. હવે હું લેખિતમાં મારા પ્રશ્નો જે છે તે તમને વાંચીને સંભળાવું છું કે હું કયા કયા પ્રશ્નો મારા ગામ માટે અને મારા ગામના જે રહેવાસીઓ છે એના માટે લઈને આવ્યો છું. હવે પહેલો પ્રશ્ન મારો એ હતો, પહેલો મારો પ્રશ્ન હતો એર પોલ્યુશન, કે ગામમાં જે પોલ્યુશન વધી રહેલું છે એના માટે મેં પહેલો મારો પ્રશ્ન કર્યો હતો. બીજો મારો પ્રશ્ન હતો વોટર પોલ્યુશન, જે ગામના અંદર જે પાણીનું, જે પીવાનું પાણી જે ખરાબ આવી રહ્યું છે. હવે ત્રીજો પ્રશ્ન હતો હેલ્થનો પ્રશ્ન, કે આજે જોઈ રહ્યા છે કે ગામના જેટલા બી, અમારા ખરોડ ગામના જેટલા બી મોટા મોટા, નાના બચ્ચાથી લઈને વૃદ્ધ માણસ સુધી અસ્થમા, મારા ગામના દરેક વ્યક્તિને અસ્થમાનો પ્રોબ્લેમ છે, સ્કિનનો પ્રોબ્લેમ છે, એલર્જીસનો પ્રોબ્લેમ છે, ઇવન કેન્સર પણ આ પોલ્યુશનના લીધે ઊભું થઈ રહ્યું છે. હવે અંતે આ દરેક પોલ્યુશનના અને હેલ્થના પ્રશ્નો લઈને હું આવ્યો.
હવે હું આ જે મારા પ્રશ્નો જે છે તે લઈને એમના સમક્ષ આવ્યો. ત્યાંથી જીપીસીબીના કોઈ મેમ પર આવ્યા હતા. હવે એમની સમક્ષ જ્યારે મેં મારા પ્રશ્નો રજૂ કર્યા ત્યારે એમણે મને પરત જવાબ એ આપ્યો કે ભાઈ, આના માટે તમે મારા પર્સનલ ઓફિસ મને પર્સનલ આવીને મળી જાઓ. જો આ તમે લોક દરબારનું આયોજન કર્યું છે તો લોકોના જે પણ પ્રશ્ન છે એ પ્રશ્ન તમારે સાંભળવા જોઈએ. એને મારા પ્રશ્નનો મારો જવાબ આપ્યા પહેલાં જ એમણે મારી પાસેથી ખાલી રિસીવિંગ કોપી લઈ લીધી અને મારા પ્રશ્ન પર સાંભળવામાં ન આવ્યા. એટલા માટે મારી આ જે પણ યોજના યોજવામાં આવે, મારો બસ એ હેતુ એક જ છે કે મારા ગામમાંથી અથવા મારા આજુબાજુના જેટલા પણ ગામો છે એમાંથી જે પણ વ્યક્તિ પોતાના પ્રશ્ન લઈને આવે તો એ પ્રશ્નનું નિરાકરણ લાવવામાં આવે. બસ, thank you.
નમસ્કાર, હું ડૉક્ટર જિજ્ઞાસા ઓઝા, પ્રાદેશિક અધિકારી, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, અંકલેશ્વરથી બોલું છું. અને આજે તારીખ 9/12/2025ના રોજ પાનોલી જીઆઈડીસીની આસપાસના જે વિસ્તાર છે, રહેણાંક વિસ્તાર, એ રહેણાંક વિસ્તાર તરફથી અમને અવારનવાર ત્રણેક મહિનામાં લગભગ 8થી 10 જેટલી ફરિયાદો મળેલી અને એ ફરિયાદોનું તો અમે તપાસ કરી અને નિરાકરણ લાવવાનો પ્રયત્ન કર્યો જ છે, પરંતુ ગ્રામજનોને વધારે પડતી તકલીફ ન પડે અને ભવિષ્યમાં એમને સ્વાસ્થ્યની સાથે કોઈ એવા ભયાનક ચેડા ન થાય એ અનુસંધાને આજે અમે જીઆઈડીસી જે પાનોલી છે એનું એસોસિએશનના હોદ્દેદારો, જીઆઈડીસીના ચીફ ઓફિસરશ્રી, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને ગ્રામજનો આજુબાજુના જે છે એના સરપંચશ્રીઓ અને ગ્રામજનો સાથે એક સંવાદ સાધવાની અમે કોશિશ કરી, જે અંતર્ગત આજે અમે પહેલાં તો મૌખિક રીતે પ્રશ્નોની ચર્ચા કરી અને ત્યારબાદ જીપીસીબી અને જીઆઈડીસીને એવું લાગ્યું કે ભાઈ, ફિલ્ડ વિઝિટ પણ જરૂરી છે, તો એના રેફરન્સમાં અમે ગ્રામજનો સાથે જ્યાં જ્યાં એ લોકોને તકલીફ હતી કે ભાઈ, અહીંયા પાણી આવવાની સંભાવના છે કે શક્યતાઓ છે કે લાઈવ ડિસ્ચાર્જ છે, એ દરેકે દરેક જગ્યાની અમે તપાસ કરી છે. એમાંથી મોટા ભાગના જે પોઈન્ટ છે એમાં ડોમેસ્ટિક પાણી પ્રાથમિક દ્રષ્ટિએ જણાયેલ છે અને એની અંદર ખાસ કરીને સંજાલી ગામ અને આજુબાજુના વિસ્તારમાં જે કંઈ ઔદ્યોગિક એકમોના જે મજૂર વર્ગ રહે છે એના દ્વારા ઉદ્ભવતા પાણી હોવાની શક્યતાઓ છે. સાથે સાથે થોડા આગળ જતાં અમે એક ભરવાડવાસ ત્યાં આવેલો છે, એ ભરવાડવાસમાંથી પણ આ પ્રકારનું પાણી આમાં ભળતું હોય એની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. અને ત્યાર પછી અમે ઉમરવાડાને પણ જે કાંસ છે એની મુલાકાત લીધી, એમાં પણ એમાંથી આ કાંસમાંથી એક સેમ્પલનો નમૂનો અમે લીધો છે અને એની પ્રાથમિક દ્રષ્ટિએ તો એનો કલર અને એની જે સ્મેલ આવે છે એના ઉપરથી એવું લાગે છે કે ઘરગથ્થુ ગંદુ પાણી હોઈ શકે, પરંતુ તપાસ બાદ અમે એના સાચા તારણ પર આવી શકીશું. અને સાથે સાથે ગ્રામજનોને એ પણ અમે અપીલ કરી છે કે ભવિષ્યમાં તમને ક્યાંય પણ લાઈવ ડિસ્ચાર્જ દેખાય તો ગમે તે સમયે અને ગમે તે દિવસે જીપીસીબી, જીઆઈડીસી અને એસોસિએશનને જાણ કરે.
ત્રણેયની સંયુક્ત ટીમ સ્થળ પર આવી અને તપાસ કરશે અને એ જે ફરિયાદ છે એનું નિરાકરણ લાવવાનો સહૃદયતાથી પ્રયાસ કરશે. ધન્યવાદ.
નમસ્કાર, હું બિલાલ ગંગાત, ગામ ઉમરવાડા. આપણે હાલ અહીંયા મારી સાઈટ છે, અહીંયા એક મત્સ્ય ઉદ્યોગનું તળાવ મારું આવેલું છે. ત્યાં આગળથી એક પસાર થતી વનખાડી, જે વર્ષો વર્ષથી અહીંયાથી જે પાણી જે હતું એ નહેરનું અને વરસાદી કાંસનું લીકેજનું જે પાણી છે, એ અત્યારે હાલની પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે અહીંયા એકલું કેમિકલવાળું પાણી અહીંયા આવે છે. હવે જીઆઈડીસી કોઈ એના પર પગલાં લેતી નથી. આજથી 30 વર્ષથી આને આ જ હાલત છે. શું આના પર કોઈ એક્શન લેવાશે? અત્યારે તમે જોઈ શકો છો, અહીંયા ઊભું રહેવા એવી પોઝિશન પણ નથી. અત્યારે નોટિફાઈડ અને જીપીસીબીના મેડમ જિજ્ઞાબેન આવીને ગયા છે, સ્થળ વિઝિટ કરી છે. થોડા કલાકો પહેલાં જીઆઈડીસીમાં એક મિટિંગ રાખવામાં આવી હતી, જે મિટિંગમાં નક્કી કરવામાં આવ્યું કે આમની કોની જવાબદારી, પણ કોઈ જવાબદારી લેવા કેમ તૈયાર નથી થતા? અત્યારે ત્યાં એવું બતાવવામાં આવે છે કે પાણી બંધ થઈ ગયું છે, પણ અહીંયા સાઈડ પર જોતા કે પાણી સીધે સીધું ખાડીમાંથી પસાર થાય છે. એ લોકો એગ્રી થયા છે કે હા ભાઈ, આ પાણી આવે છે, પણ ક્યાંથી આવે છે એ કોઈ જવાબદારી કેમ સ્વીકારતા નથી? એ લોકોની જવાબદારી શું નૈતિક જવાબદારી નથી આ સ્વીકારવાની?
ડૉક્ટર જિજ્ઞા મેડમ હાલ અહીંયા વિઝિટ કરી તો એવું કહેવામાં આવ્યું છે કે આ ઘરગથ્થુ પાણી છે, ગંદુ પાણી છે.
આ ઘરગથ્થુ પાણી હોય તો આટલી બધી તીવ્ર ગંધ નહીં આવે, એ બી તમે જોઈ શકો છો. અહીંયા તમે મારા મીડિયાના કર્મચારીઓ અને બીજા ગામના લોકો પણ ઊભા છે અહીંયા. તમને પણ પોતાને વાસ આવે છે કે નહીં એ તમે જોઈ શકો છો. અહીંયા એર પોલ્યુશન પણ એટલું જ માજા મૂકી દીધી છે અત્યારે.